Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો. જોઈ શકો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આજનો ટ્રાફિક પણ જોઈ શકો છો, ટ્રાફિક જોવા નથી મળતો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો પહેલાં ગાદી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો નજીકથી દર્શન કરાવશું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો તો નજીકથી દર્શન કરાવશું ગાદી મંદિરના. લાઈવમાં બન્યા રહેજો. ટ્રાફિક ઓછી છે રોજ કરતાં. તો પહેલાં આપણે ગાદી મંદિરના નજીકથી દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિરના, પછી ધ્યાન મંદિરના. તો આ છે ગાદી મંદિર. તો બધા જ મિત્રોને વાપસ રામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
આમ જોઈએ આમ જોઈએ.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બની રહેજો. સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરે. તો બધા જ મિત્રો લાઈવમાં બન્યા રહેજો. અલગ અલગ મંદિરે જઈને બધા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અને તમારો વધારે ટાઈમ નહીં લઈએ મિત્રો, 2થી 5 મિનિટ લઈશું અને મંદિરના બધા જ મંદિરના દર્શન કરાવી દઈશું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો છો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. બીજું કે આપણે 8 વાગે લાઈવ કરીએ છીએ, પરંતુ આજ થોડુંક કામકાજના લીધે થોડુંક વહેલા લાઈવ કર્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો સમાધિ મંદિરના. આ છે સમાધિ મંદિર કે જ્યાં બાપાની સમાધિ આપવામાં આવી છે મિત્રો. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવશું. આ બાજુ પણ જોઈ શકો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો બાપાની ધજાના પણ સુંદર મજાના આજના લાઈવ દર્શન. નીરુભાઈ જય શ્રી બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આ તો સમાધિ મંદિર. હવે ધ્યાન મંદિરે જઈ અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું.
ચાલો મિત્રો, તો લાઈવમાં બની રહેજો મિત્રો. ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો સામે જોઈ શકો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો મિત્રો, આ ધ્યાન મંદિર છે કે જ્યાં બાપા છે એ વડ નીચે બેસીને ધ્યાન ધરતા. અને તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપાના મંદિર પણ જોઈ શકો છો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવી મિત્રો, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર, જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે.
જય રામ જય રામ જય જય રામ. રબ લગી બસતી જીવ મન જાપ લગી પ્રભુ પ્રતાપ રવિ નાહી રવિ નાહી.
તો વડની અંદર મિત્રો જોશો તો વડની અંદર પણ બાપાના દર્શન થશે. ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો.
નય કુશલ હરિ જય શ્રી રામ પ્રભુ પારના ફલ પ્રતાપ ત્રિવિધ ભવ સૌ.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. સિક્કે ગેમિંગ આર્ટ, સિક્કે ચિરાગભાઈ આર્ટ્સ, બાપા સીતારામભાઈ બાપાની મોજ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન.
નય કુશલ અન્ય ધન સ્વભાવ સુવાદર જાસુ નહીં જાનના નહીં પ્રભુ હર્ષ હૃદય મહી જાસુ
તમે ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
નહીં પ્રભુ આરાધર લઈ મોહિ
રાધા રાધાની મોજભાઈ રાજકોટ, હા ભાઈ ચિરાગભાઈ, યોગેશભાઈ, બાપા સીતારામભાઈ. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવશું. બીજું કે આજે લાઈવમાં થોડાક વહેલા છીએ મિત્રો રોજ કરતાં, અને થોડુંક કામકાજના લીધે થોડુંક વહેલા મોડું થઈ શકે છે મિત્રો, કેમ કે ફિક્સ ટાઈમ રહેતો નથી આપણો. કાં 5-10 મિનિટ વહેલા હોય, કાં 5-10 મિનિટ લેટ હોઈએ, તો થોડુંક એડજસ્ટ કરી લેજો મિત્રો. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અશ્વિન જેઠવા, બાબા સીતારામભાઈ, બાબા સીતારામ કોડીનારથી લાઈવમાં જોડાઈ જાય છે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. અને આજે થોડાક ઝડપથી દર્શન કરાવે છે મિત્રો, કામકાજના લીધે. તો બીજું એ કે સાંજના છે મિત્રો સંધ્યા આરતીના પણ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
તો ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગ્યા લાઈવ દર્શન, સાંજના 6:20 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. નીતિન જંબુસા, બાપા સીતારામ ભાઈ. તો આપણો દિવસ શુભ રહે. આજનો એટલે રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.